ન કરશો ક્યારે ભક્તિમાં. જે છેલ્લો ઉપદેશ ભરતજી મહારાજે કહ્યું કે તમે સત્સંગમાં જાઓ છો ને, ગમે તેટલા દાન, ગમે તેટલા પુણ્ય કરશો, તમે અનાજના દાન દેશો, સોનાના દાન દેશો, ધનના દાન દેશો, ભૂમિના દાન દેશો, પણ જ્યાં સુધી કોઈ મહાપુરુષના ચરણની રજ તમારા માથા ઉપર નહીં પડે ત્યાં સુધી તમારું ભાગ્ય નહીં બને. વિના મહત્પાદ રજોભિષેકમ. ગોઠણની પગ નથી, ગોઠણની રજ નથી કીધી હો, એના પગની રજ કીધી છે. કારણ કે હવે આપણે ગોઠણને પગે લાગતા થઈ ગયા છીએ, વાંકા વળી જ નથી શકતા. આપણા હજી ઘણા વડીલો એવા છે કે મહાપુરુષોના પગના તળિયે હાથ ફેરવીને પછી પોતાના માથા પર મૂકે. વિના મહત્પાદ રજોભિષેકમ. તો મહાપુરુષના ચરણારવિંદની રજ મળે તો ભાગ્ય સુધરે. અને પછી તો ખગોળ ભૂગોળનું જ્ઞાન ભરતજી મહારાજે રાજા રહુગણને આપી અને એનો જન્મારો સુધાર્યો. મહાપુરુષો કહે છે કે ભરતજી હતા એ આ બ્રાહ્મણના દીકરાના રૂપમાં આવ્યા અને જે પેલું હરણ હતું એ રાજા રહુગણના રૂપની અંદર હતું. આ બેયનો અહીંયા સંગમ ફરી પાછો થયો. એ કથા કરી પંચમ સ્કંદને વિશ્રામ કર્યો. ષષ્ઠમ સ્કંદની કથામાં નામનો મહિમા છે. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. જેણે નામ લીધું છે એનો ઉદ્ધાર થયો છે. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ. તમે બધા જ વેદોને વાંચતા હો પણ ભગવાનના નામનું સંકીર્તન ન કરો. અને કથામાં મધ્યમાં ગમે ત્યારે અડધો કલાક કલાકની કથા જાય પછી સંકીર્તન થવું જ જોઈએ. એટલા માટે કે તમે જે એક ભાવ સાથે ભગવાનની કથામાં જોડાઈ ગયા હો તો ક્યારેક ક્યારેક આપણને ઊંઘે આવી જાય. એ જગાડવા માટે આ કીર્તન છે. અને કથામાં તો હોય જ નહીં જવાનું કોઈ દિવસ. અને કથામાં તમારી બાજુમાં કોઈ હુઈ જતો હોય તો એને કાઢી મૂકવાનો, એ ભાઈ પાછળ વયો જા. દેવી ભાગવતમાં લખ્યું છે કે કથામાં આવીને જે સુઈ જાય એ બીજા જન્મમાં અજગર બને. હા, લખ્યું છે, બીજા જન્મમાં અજગર બને, સાપ. અને બાજુમાં બેઠો હોય તો જગાડે નહીં તો પાછો એ બીજા જન્મમાં મદારી બને. પછી ટોપલામાં જગાડે આપણને, એ જાય એ જાય.
માટે કથામાં આવીને સૂઈ ન જશો. માણસને જગાડવા માટે આ કીર્તન છે, ઉઠાડવા માટે નહીં હો. પથારીમાંથી ઉઠે એને ઉઠો કહેવાય, પણ જીવનમાં વિચારોથી જાગી જાય એને જાગ્યો કહેવાય.